આજે 20 ડિસેમ્બર ગુજરાતભરમાં બાર એસોસિએશનના પ્રમુખ અને હોદ્દેદારો માટેની ચૂંટણીનું મતદાન સવારે 9 વાગ્યાથી શરૂ થઈ ગયું છે. સુરતની વાત કરીએ તો surat શહેરમાં પ્રમુખ પદ માટે ઉદય પટેલ અને બ્રિજેશ પટેલ વચ્ચે કટોકટીનો જંગ છે. સુરતમાં નોંધાયેલા 4978 મતદારોમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારે 9 વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજના 4:30 વાગ્યા સુધી ચાલશે. મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મોડી રાત્રે પરિણામ જાહેર થવાની શક્યતાઓ છે. સુરતમાં વકીલ મંડળની આજે ભવ્ય ચૂંટણી યોજાઈ. છેલ્લી ઘડી સુધી પેનલ બનાવવામાં અસમજ. ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ છતાં કોર્ટ કેમ્પસમાં બેનરોથી વિવાદની શક્યતાઓ થઈ. 4978 વકીલો, 6 હોદ્દેદારો તેમજ 11 કારોબારી સભ્યોનું ભાવિ નક્કી કરાશે. ડિસ્ટ્રિક્ટ જજે કોર્ટ કેમ્પસમાં બોર્ડ, બેનરો લગાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. સુરતમાં કોર્ટ બિલ્ડિંગની ફરતે મુકાયેલા સીસીટીવી કેમેરાને પણ મેન્ટેન કરાયા. Bureau report, Daily India TV, Surat.